ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આશીર્વાદ સ્કૂલનું સારું પરિણામ આવતા વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આશીર્વાદ સ્કૂલ ખાતે સારા ગુણ સાથે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું.
હું વિરેન્દ્રભાઈ પટેલ, શ્રી આશીર્વાદ સ્કૂલ સંચાલક. જે રિઝલ્ટ આવ્યા છે બોર્ડના, ખૂબ સારા રિઝલ્ટ આવ્યા છે. બાળકોએ આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી છે એમાં આજે મહેનત રંગ લાવી છે. આ રેલનગરનો વિસ્તાર ખરેખર મધ્યમ વર્ગ છે અને મધ્યમ વર્ગમાંથી આવતા વિદ્યાર્થીઓને પાસે કામ લેવું થોડુંક હાર્ડ છે, પરંતુ અમે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ટેબ્લેટની અંદર પણ શિક્ષણ આપવું પડે તો આપી અને આખા વર્ષ દરમિયાન સારી એવી મહેનત કરાવી છે. એને હિસાબે આજે જે કંઈ સફળતાના સ્વાદ ચાખવા મળ્યા છે એની અંદર અમારા સ્ટાફનો પણ પૂરો સહકાર છે અને આખું વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓ પણ સારી એવી મહેનત કરી છે. આજે એ મહેનત રંગ લાવી છે અને ખૂબ સરસ એકદમ એક્સેલન્ટ રિઝલ્ટ સાથે શાળાનું નામ વિદ્યાર્થીઓએ રોશન કર્યું છે અને એના પરિવારનું પણ નામ રોશન કર્યું છે. ધોરણ બારનું પણ સો ટકા રિઝલ્ટ છે. એના અનુસંધાને કહેવાનું કે વિદ્યાર્થીઓને જ્યારે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે ત્યારે અમારો સ્ટાફ એની સાથે રહ્યો છે. ક્યારેય પણ કોઈ પણ વિષયની ક્યાંય તકલીફ નથી પડવા દીધી અને આખા વર્ષ દરમિયાન સંપૂર્ણ જવાબદારી સાથે અમે અમારું ઉત્તરદાયિત્વ નિભાવ્યું છે અને મધ્યમ વર્ગમાંથી આવતા વિદ્યાર્થીઓ પાસે પણ સારું એવું કામ લીધું છે.
મારું નામ જાડેજા નિધિબા છે. હું આશીર્વાદ સ્કૂલમાં સ્ટડી કરું છું. તે દસમામાં મારું રિઝલ્ટ ખૂબ જ સારું આવ્યું છે. તો અમે અમારા સ્કૂલ તરફથી અમારો સારો સપોર્ટ હતો અને અમારા માતા પિતાની પણ અમારી સપોર્ટ હતો, એના લીધે અમારું પરિણામ ખૂબ સારું આવ્યું છે, એટલે અમે ખૂબ જ આજે ખુશ છીએ.
મારું નામ ગંગા જાડેજા અંશી છે. અમારું આજે દસમાનું રિઝલ્ટ આવ્યું છે અને ખૂબ જ સરસ આવ્યું છે. એ અમારા સ્કૂલના સંચાલકો અને શિક્ષકોના બહુ સારા સપોર્ટના લીધે અમારા માતા પિતા ખૂબ જ આ રિઝલ્ટના કારણે ખુશ છે.
મારું નામ જાડેજા હિતેન્દ્ર છે. મારે મારી દીકરી અત્યારે આશીર્વાદ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. એનું રિઝલ્ટ સારું આવેલ છે. સ્કૂલવાળા પ્રિન્સિપાલથી મને મેડમ ટીચર એના બધા વર્ક કાર્ય બહુ સારું કરાવ્યું છે. સ્ટડીમાં બહુ સારામાં સારા ગુણ છે અત્યારે અને આપણે ભવિષ્યમાં આગળ વધે એવી શુભેચ્છા પાઠવી છે. આશીર્વાદ સ્કૂલ તરફથી આગળ હજી સ્ટડી વધારવા માટે બાર અગિયાર બાર જે કરે એના માટે જે મહેનત કરે છે એના માટે હું ધન્યવાદ દઉં છું આશીર્વાદ સ્કૂલ વતી. બરાબર, ઓકે.